તો સમગ્ર ભારતમાં 17 સપ્ટેમ્બરથી શરૂ થયેલા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત અનેક સ્થળોએ સફાઈ કરવામાં આવી રહી છે. ત્યારે અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના સરકેશ્વર દરિયા કિનારે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં દરિયા કિનારેથી તમામ વેસ્ટ એકત્રિત કરીને યોગ્ય નિકાલ કરવામાં આવ્યો હતો. ત્યારે દરિયા કિનારે સાગર સ્વચ્છતા અભિયાન અંતર્ગત વન વિભાગ તથા ઇન્ડિયન કોસ્ટ ગાર્ડના સંયુક્ત ઉપક્રમે સફાઈ અભિયાનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ સફાઈ અભિયાનમાં દરિયા કિનારે પડેલો કચરો એકઠો કરવામાં આવ્યો હતો, જેમાં પ્લાસ્ટિક તથા અન્ય કચરો અંદાજિત 8 ટ્રેક્ટરની ટ્રોલી જેટલો એકત્રિત કરી તેનો યોગ્ય રીતે નિકાલ કરવામાં આવ્યો હતો. સાથોસાથ દરિયા કિનારાની પણ સાફ સફાઈ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય હીરા સોલંકી ખાસ ઉપસ્થિત રહીને આ સફાઈ અભિયાનમાં જોડાયા હતા.
સાગરકાંઠા સફાઈ અભિયાનમાં વન વિભાગ દ્વારા આજે જ્યારે અમને આમંત્રણ મળ્યું હોય ને સરકેશ્વર મહાદેવના સાનિધ્યમાં જ્યારે આ સફાઈ કામગીરી અમે શરૂ કરી ત્યારે ખૂબ મોટા પ્રમાણમાં હમણાં હમણાં જે ગણપતિ બાપાનું વિસર્જન જ્યારે અહીંયા થયું ત્યારે ખૂબ મોટા પ્રમાણમાં અહીંયા જે કચરો પ્લાસ્ટિકનો એ ભરમાણ બહુ મોટા પાયે અહીંયા ભેગું થયું હતું, ત્યારે એને સફાઈ કરવા માટે કામગીરી કોસ્ટલ ગાર્ડ દ્વારા, બધા વિદ્યાર્થીઓ દ્વારા, અનેક કંપનીઓના અધિકારીઓ દ્વારા અને વન વિભાગ અધિકારીશ્રીઓ અહીંયા પાલીતાણા રેન્જથી લઈ ખાંભાથી લઈ અમરેલીથી લઈ અને રાજુલા જાફરાબાદ વન વિભાગના અધિકારીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા. ત્યારે લગભગ 3 કે 4 ટ્રક ભરેલા કચરો અહીંથી કાઢવામાં આવ્યો છે. ત્યારે આખું આ સફાઈ કામગીરી કરવામાં આવી. ત્યારે ગુજરાત રાજ્ય સરકારે જે નિયમ લીધી છે એને અમે હંમેશા પૂરા કરતા રહીશું અને આવતા વર્ષે પણ આ જ રીતે સફાઈ અભિયાન અમે હાથ ધરતા રહીશું. અને પર્યાવરણ વિભાગ દ્વારા પણ આ જે સફાઈ અભિયાનમાં ભાગ લીધો છે એ બદલ ગુજરાત રાજ્ય સરકારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.